rajkot જિલ્લાની ધોરાજી સિવિલ હોસ્પિટલમાં નિષ્ણાંત તબીબોની અછતના કારણે અકસ્માત અને ગંભીર બીમારીના દર્દીઓને rajkot, junagad રિફર કરવામાં આવી રહ્યા છે. એક તરફ સરકાર ગતિશીલ ગુજરાતનું નારા લગાવી રહી છે અને આરોગ્યને લગતી અનેક યોજનાઓ બહાર પાડી રહી છે, પરંતુ મામલો છે ધોરાજીની સિવિલ હોસ્પિટલનો, જેનું ઋણ ચૂકવવાના ઉદ્દેશ્ય સાથે વર્ષો પહેલા દાતાઓ દ્વારા સારી સુવિધા પૂરી પાડવામાં આવી હતી. જન્મભૂમિ ધોરાજીના લોકોને આરોગ્ય સેવાઓ દાતાઓએ અપેક્ષા રાખી હતી કે આ આધુનિક બિલ્ડિંગમાં સારા નિષ્ણાંત તબીબો રહેશે અને લોકોને સારી આરોગ્ય સેવાઓ મળશે, પરંતુ આ આશા ઠગારી નીવડી છે, કારણ કે માત્ર એક જ કારણ છે કે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં નિષ્ણાંત તબીબો નથી, દર્દીઓને મુશ્કેલી ઊભી કરે છે.